ગાઈસ, તો આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ગાઈસ. તો આજે આપણે ઓયણી લેવા જવાના છે સોનાલિકા ટ્રેક્ટરનું. તો આપણે મિહુલભાઈ બેઠો છે, જવાનું છે આપણે ગોધરા. તો ચાલો, બ્લોગમાં બન્યા રહો. ચાલો ગાઈસ, આપણે ગોધરા. ચાલો, તો આગળના બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણે પેટ્રોલ પંપે આવી ગયા છે. તે પકડ લે, પકડ. તો આપણે ડીઝલ ભરાઈને પછી ગોધરા રવાના થશે. તો ગાઈસ, ફાઇનલી આપણે પેટ્રોલ પંપે આવી ગયા છે. ડીઝલ આપણી સોનાલિકામાં પુરાઈ દઈએ અને પછી આપણે ગોધરા રવાના થઈએ. ચાલો ગાઈસ, 1050નું કરજો ને બીજું ડીઝલ. અહીં ઉભું રાખી દઉં. લે.
તો હેડો તો. તો બસ ભારત મેલનું ગોધરા આવી ગયા છે આપણે. તો જોઈ શકો છો શોરૂમ દાંતીનું દેખા, મારું દેખા બધું રિપેરિંગ મારે છે અહીંયા અટવાલી. તો ગાઈસ, ચાલો મળીએ આપણે આપણું ઓયણી લઈને. હે, ટોલી જોડવાનો પેલો. તો ગાઈસ, ટોલી જોઈ શકો છો તમે, ખતરનાક હેવી ટોલી. કલર મારવાનો બાકી છે અહીંયા. તો ગાઈસ, શોરૂમમાં આવી ગયા છે આપણે. દાંતી પણ બનવાનું ચાલુ જ છે અહીંયા. અરે, દાંતી બને છે અહીંયા. માટે લેવું હોય તો આપણે અહીંયા આવી જવું ગાઈસ. જોઈ શકો છો ટ્રેક્ટરના પૈડા લોખંડના અને દાંતી પણ હમણાં બને છે. હલો ગાઈસ, પાણી પીવા આવ્યા હતા અને બાજુમાં બાથરૂમ જોયું. 10 રૂપિયા રોકડા
ક્યારે ભીખમંગ્યા?
બાથરૂમના ગાઈસ. ટેન્કર બને છે અહીંયા, આપણે જોઈ શકો છો. હાલો, ખતરનાક લાગે. તો ગાઈસ, આ પેલું ટ્રેક્ટરના પૈડા લોખંડના, પછી દાંતી હેવી જ દાંતી અહીંયા ખોલા, દાંતી હેવી જ છે કે. પછી ટોલું, પાઇપો, ટોલું રિપેરિંગ યો મેહુલ રાઠવા.
देख तो कैसे शर्मा रहा है।
તો ગાઈસ, આપણે એક સ્કેમ થઈ ગયો. પેલું દંડો આવે ને એ જ ઘરે ભૂલી ગયા. તો ગાઈસ, હવે એક પટ્ટી મારી આલા છે આપણું ને, આવી પટ્ટી કંઈક મારી આલા છે આપણું ને, નવી મળી નહીં. તો ગાઈસ, ચાલો પટ્ટી મારે ને દેખીએ કેવું થાય છે.
Guys, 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 guys. તો ભાઈઓ, અહીંના આપણો શું કહેવાય, અહીંયા લગાડવાનો દંડો ભૂલી ગયા છે. તો ગાઈસ, ટોકલીન બોલતે હૈ ઉસકો. એ પટ્ટી મારી આલે છે આપણને. અને આપણે અહીં જે પણ જોવું તો હેવી ટોલી દાંતી મળી જશે. ગોધરા ભારત ટેલર, ન્યૂ ભારત, જોઈ શકો છો. ભરત, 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 સોરી. તો ગાઈસ, ચાલો સરી આપણે મારી આલે અને જોઈએ કેવું થાય છે. બ્લોગમાં બન્યા રહો ગાઈસ. હેલો ગાઈસ, તો આપણે ટોપલેન ભૂલી ગયેલા છે અને આ બનાવવા ગયેલા છે. તો અહીંયાની આપણે દંડી આવે ને એ બનાવવા ગયેલા છે. તો બનાવે એટલે પછી આપણે ઘરે રવાના થઈ અને એક પેલું હોટલમાં જઈ આવ્યા. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહો. એ આપણે મેહુલ રાઠવા.
देख तो कैसे शर्मा रहा है।
શરમાઈ ગયો. તો ગાઈસ, એ ભાઈ દેખો કે દેશી જુગાડ માર્યો અને પાતળી પટ્ટીને બે બાજુ કાણા પાડી દીધા અને ઉચકવાનું બનાવી દીધું ટોપલી. પાછળથી ઊંચું કરવા કે
આધા કરી.
તો ગાઈસ, ફાઇનલી આપણને કમ્પ્લીટ કરી આવ્યું અને આપણે નીકળી ગયા હોટલ બાજુ. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહો અને ચાલો હોટલ જઈને તમને મળીએ. તો ગાઈસ, આપણે લઈને નીકળી ગયા છે ઓયણી બધા. તો ગાઈસ, હવે તમને દેખાડીશું, અમે ખાવા જવાના છે, જમવા જવાના છે ગાઈસ. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહો અને હું ખાય એ પણ દેખજો તમે. ગાઈસ, આપણે ખાવા આવી ગયા છે. તો ગાઈસ, પનીર કઢાઈ મંગાવી. એ પનીર કાં? હા, પનીર કઢાઈ. આપણે મેહુલ જાડુ ભાઈ જેલા છે ખાવા. તો ગાઈસ, ચાલો આવે ને ખાઈએ આપણે.
લબ્બડ.
આને હંગાત નહીં લઈ જતા, 405 રૂપિયાનો ખાઈ ગયા. ડીશો તો ભાળો ખાલી. લેટર એ ધો.
ઓટોમાંથી નીકળી ગયા છે અને આગળ સુધીર જનરેટર જાય છે. દેખો તમે, ચાર આખા ભરીને જાય છે. તો ગાઈસ, ચાલો હવે આપણે ઘરે જઈને બ્લોગ ઉતારીએ અને વાટે હતી કકી હશે પાડીએ. 125 કે 20 કે? ગાઈસ, હમણાં જ વરસાદ રહ્યો છે લાગે છે. અમે આવ્યા અને વરસાદ રહ્યો લાગે છે. જો ઊંઘાયેલા ભાળા. તો ગાઈસ, ફાઇનલી આપણે ઘરે જઈને પછી બીજો બ્લોગ ઉતારીશું કે ઓરવાનું કઈ રીતે. તો ગાઈસ, અહીંયા આપણો બ્લોગ પૂર્ણ થાય છે. તો લાઈક, સબસ્ક્રાઇબ કરી નાખજો બધા. બરાબર.